નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ઝાપટા પડ્યા છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં કાળઝાળ ગરમીમાંથી હવામાનનો મિજાજ બદલાતો દેખાઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંદર જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું આવવાની આગાહી કરવામાં આવી છે. તે પહેલાં અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પણ સંભાવના છે. ત્યારે આજ સવારથી જ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, તો બીજી બાજુ મુંબઈના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચોમાસું ગુજરાતથી માત્ર પાંચસો ચાલીસ કિમી દૂર છે. મહારાષ્ટ્રમાં બે દિવસમાં ચોમાસાની એન્ટ્રી થવાની છે, જેની અસર હાલ દક્ષિણ ગુજરાતમાં પણ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાનમાં પલટો સાથે વરસાદી માહોલ છવાયો છે. નોંધનીય છે કે ચોમાસું ગોવા, કર્ણાટક અને તેલંગાણાના કેટલાક અન્ય ભાગોમાં આગળ વધ્યું છે, જેની ઉત્તરીય સરહદ હાલમાં ગોવા, નારાયણપેટ, નરસાપુર અને ઇસ્લામપુરમાંથી પસાર થઈ રહી છે. આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન કર્ણાટકના બાકીના ભાગો, દક્ષિણ મહારાષ્ટ્રના કેટલાક ભાગો, તેલંગાણા અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના કેટલાક વધુ ભાગો, દક્ષિણ છત્તીસગઢ અને દક્ષિણ ઓડિશાના કેટલાક ભાગોમાં ચોમાસું આગળ વધવા માટે સ્થિતિઓ અનુકૂળ છે. ઉત્તર પૂર્વ આસામ પર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. બંગાળની ખાડીથી પૂર્વોત્તર રાજ્યોમાં જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. આજ સવારથી જ નવસારી જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. નવસારી જિલ્લાની પૂર્વ પટ્ટીમાં વરસાદી ઝાપટા પડ્યા છે. ગણદેવી, બીલીમોરા વિસ્તારોના કેટલાક ગામોમાં વરસાદ પડ્યો છે. નવસારી સહિત વલસાડના અનેક વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સાતમી તારીખે ગુજરાત પ્રદેશના કેટલાક જિલ્લાઓમાં, જેમાં મુખ્યત્વે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.